જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ઓમ નમઃ શિવાય. આજના મહામાસ મહાત્મ્યના નવમા અધ્યાયમાં dharmabhakti channel પર આપનું હાર્દિક સ્વાગત છે. આપનો દિન શુભ બને તેવી પ્રભુ ચરણોમાં પ્રાર્થના. યમદૂત કહેવા લાગ્યા, હે વૈશ્ય, એક વખત પણ ગંગાજીમાં સ્નાન કરવાથી મનુષ્ય બધા પાપોથી મુક્ત થઈને પરમ શુદ્ધ થઈ જાય છે. જે મનુષ્ય ગંગાજીને અન્ય તીર્થોની જેમ સમજે છે તે અવશ્ય નરકમાં જાય છે. ભગવાનના ચરણોમાંથી પ્રકટ થયેલી ગંગાજીની પવિત્ર ધારા શ્રી શિવજી પોતાના મસ્તક પર ધારણ કરે છે. તે બ્રહ્મા જે નિઃસંદેહ સ્વરૂપ છે તેની સમાનતા બ્રહ્માંડમાં બીજાથી કેવી રીતે થઈ શકે? ગંગાજીનું નામ હજારો યોજન દૂરથી પણ લેનાર નરકમાં નથી જતા, તેથી મનુષ્ય અવશ્ય ગંગા સ્નાન કરવું જોઈએ. હે વૈશ્ય, જે બ્રાહ્મણ દાન લેવાનો અધિકારી હોવા છતાં પણ દાન સ્વીકારતો નથી તે આકાશમાંના ચંદ્રમાની જેમ શોભાયમાન થાય છે. જે મનુષ્ય કાદવમાંથી ગાયને બહાર કાઢે છે, જે રોગીનું રક્ષણ કરે છે અથવા જે ગૌશાળામાં મૃત્યુ પામે છે તે આકાશમાંના તારલા બની જાય છે. પ્રાણાયામ કરનાર મનુષ્યો હંમેશા ઉત્તમ ગતિને પ્રાપ્ત કરે છે. સવારે સ્નાન પછી જે મનુષ્ય 16 પ્રાણાયામ કરે છે તે મોટા પાપોથી બચી જાય છે. જે પર સ્ત્રીઓને માતા સમાન માને છે તે યમની યાતનાઓ ભોગવતા નથી અને વૈકુંઠ લોકમાં જાય છે. જે મનુષ્ય મનથી પણ કદી અન્ય સ્ત્રીઓને વિશે વિચાર કરતો નથી તે બંને લોકને પોતાના વશમાં કરી લે છે. જે અન્યના ધનને માટી સમાન ગણે છે તે સદાય સ્વર્ગમાં જાય છે અને જેણે ક્રોધને જીતી લીધો એ તો જાણે સ્વર્ગને જીત્યો સમજો. જે મનુષ્ય માતા પિતાની સેવા દેવતા સમાન કરે છે તેને મૃત્યુ પછી હંમેશા સ્વર્ગની પ્રાપ્તિ થાય છે અને જે મનુષ્ય ગુરુની સેવા કરે છે તે બ્રહ્મલોકને પ્રાપ્ત કરે છે. જે સ્ત્રી પોતાના શરીરની રક્ષા કરે છે, પરપુરુષથી દૂર રહે છે તે ધન્ય છે. જે સ્ત્રી પોતાના શરીરનો ભંગ કરે છે તે યમલોકમાં જાય છે. જે મનુષ્યો વેદો અને શાસ્ત્રોનો અભ્યાસ કરે છે, જે પુરાણ અને સંહિતાઓ વાંચે છે અને સાંભળે છે, તેમજ સ્મૃતિ ગ્રંથોનું વિવેચન અને ધર્મશાસ્ત્રોને સમજી શકે છે અથવા જે વેદાંતમાં લીન રહે છે તે પાપરહિત થઈને બ્રહ્મલોકને પ્રાપ્ત કરે છે. અને જે અજ્ઞાની લોકોને વેદશાસ્ત્રનું જ્ઞાન આપે છે તેઓ દેવતાઓથી પણ વધુ પૂજનીય બને છે. ત્યારે યમદૂત કહેવા લાગ્યા, હે વૈશ્ય, શ્રેષ્ઠ યમરાજે અમને સ્પષ્ટ આદેશ આપ્યો છે કે કોઈ પણ વૈષ્ણવને મારી પાસે લાવવો નહીં. હે વૈશ્ય, પાપી લોકો માટે આ સંસારરૂપ નર્કમાંથી પાસ થવા માટે ભગવાનની ભક્તિ સિવાય બીજો કોઈ જ ઉપાય નથી. જે મનુષ્ય ભગવાનની ભક્તિ નથી કરતો તેને ચાંડાલ સમાન માનવું જોઈએ. ભગવાનના ભક્તો પોતાના માતા પિતાને પણ પાપોના બંધનમાંથી મુક્ત કરી નર્કમાં જતા ટાળી શકે છે અને જે મનુષ્ય વૈષ્ણવોને ઈચ્છિષ્ટ ભોજન ગ્રહણ કરાવે છે તેઓ પણ ભગવાનની કૃપાથી ઉત્તમ ગતિને પ્રાપ્ત કરે છે. બુદ્ધિમાન મનુષ્યએ હંમેશા વૈષ્ણવ અન્ન ગ્રહણ કરવું જોઈએ, કેમ કે તેનાથી બુદ્ધિ શુદ્ધ થાય છે અને મનુષ્ય પાપ કર્મમાંથી બચી જાય છે.
ગોવિંદાય નમઃ આ મંત્રનો જપ કરતા જે મનુષ્ય મૃત્યુ પામે છે તે નિશ્ચિત રૂપે પરમધામને પ્રાપ્ત કરે છે અને આ અંગે કોઈ સંશય જ નથી. જે ઓમ નમો ભગવતે વાસુદેવાય દ્વાદશાક્ષર મંત્ર અથવા તો ઓમ નમો નારાયણાય અષ્ટાક્ષર મંત્રનો જાપ કરે છે તેના બ્રહ્મ હત્યા સહિતના મોટાથી મોટા પાપો પણ નષ્ટ થઈ જાય છે. ત્યારે યમદૂત કહેવા લાગ્યા, હે વૈશ્ય, મનુષ્યએ હંમેશા શાલિગ્રામ શિલામાં અને ગોમતી ચક્રમાં ભગવાન વાસુદેવની પૂજા કરવી જોઈએ, કારણ કે આ શિલામાં એવા પરમાત્મા નિવાસ કરે છે જે બધા પાપોનો નાશ કરે છે, સર્વ પુણ્યફળ આપે છે અને મોક્ષ પ્રદાન કરે છે. જે મનુષ્ય શાલિગ્રામ શિલામાં હરિચક્રની પૂજા કરે છે તે અસંખ્ય યજ્ઞોના ફળને પ્રાપ્ત કરે છે. દેવતાઓને નિર્ગુણ બ્રહ્મની ઉપાસનાથી જે ફળ પ્રાપ્ત થાય છે એ જ ફળ મનુષ્યને શાલિગ્રામ શિલાની પૂજાથી પ્રાપ્ત થાય છે અને તે કદી યમલોકને જોવું નથી પડતું, એટલે કે હંમેશા સ્વર્ગમાં જ તેની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી હરિને લક્ષ્મીજીની પાસે અથવા તો વૈકુંઠમાં જેટલો આનંદ નથી થતો તેટલો જ આનંદ તેમને શાલિગ્રામ શિલામાં નિવાસ કરવાથી થાય છે. સોનાના કમળથી બનેલા કરોડો શિવલિંગોની પૂજાથી જેટલું પુણ્ય મળે છે તેનાથી અનેક ગણા ફળ માત્ર એક જ દિવસની શાલિગ્રામ પૂજાથી પ્રાપ્ત થાય છે. ભક્તિપૂર્વક શાલિગ્રામની પૂજા કરવાથી મનુષ્ય વૈષ્ણવ લોકમાં વાસ કરીને ચક્રવર્તી બને છે. જો કે કોઈ વ્યક્તિ કામ, ક્રોધ, લોભ, મોહ અને અહંકારથી ભરપૂર હોય તો પણ જો તે શાલિગ્રામ શિલાની પૂજા કરે તો તે વૈકુંઠ લોકમાં પ્રવેશ પામે છે. જે લોકો હંમેશા શાલિગ્રામની પૂજા કરે છે તેઓ પ્રલયકાલ સુધી સ્વર્ગમાં નિવાસ કરે છે. જે વ્યક્તિ દીક્ષા, નિયમ અને મંત્ર સાથે શાલિગ્રામને ભોગ ધરાવે છે તે નિશ્ચિત રીતે વૈષ્ણવ લોકને પ્રાપ્ત કરે છે. જે વ્યક્તિ શાલિગ્રામના જળથી પોતાનો અભિષેક કરે છે તે તો જાણે કે તમામ તીર્થોમાં સ્નાન કરી લે છે. ગંગા, ગોદાવરી અને અન્ય તમામ પવિત્ર નદીઓના તીર્થ શ્રેષ્ઠ મહિમા શાલિગ્રામમાં સમાયેલ છે. જે મનુષ્ય શાલિગ્રામ શિલાની સમક્ષ પોતાના પિતૃઓનું શ્રાદ્ધ કરાવે છે તેના પિતૃઓ અસંખ્ય કલ્પો સુધી સ્વર્ગમાં નિવાસ કરે છે. જેઓ નિત્ય કર્મની વિધિ પ્રમાણે શાલિગ્રામના જળનું પાન કરે છે તેઓ માટે હજારો વાર પંચગવ્ય પીવાથી પણ વિશેષ લાભ થાય છે. જો કોઈ વ્યક્તિ શાલિગ્રામ શિલાનું જળ પીને શુદ્ધ થાય તો તેને હજારો તીર્થયાત્રાઓ કરવાથી પણ વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. જ્યાં શાલિગ્રામ શિલાનો નિવાસ હોય તે સ્થળ પોતે તીર્થ સમાન બની જાય છે. ત્યાં કરાયેલ દાન, હવન અને અન્ય ધાર્મિક કાર્યો કરોડો ગણું ફળ આપે છે. જે મનુષ્ય માત્ર એક બિંદુ શાલિગ્રામનું જળ પીવે છે તે ફરી માતાના ગર્ભમાં પ્રવેશતા નથી, એટલે કે તેને ફરીથી ગર્ભધારી જન્મ લેવો પડતો નથી. શાલિગ્રામ શિલામાં રહેલ નાનામાં નાના જીવાણુ કે જીવજંતુઓ પણ એક કોષ સુધી મરે તો પણ તેઓ વૈકુંઠ પ્રાપ્ત કરે છે. જંગલોમાં કરાયેલ તપથી જે ફળ પ્રાપ્ત થાય છે તે જ ફળ ભગવાન શ્રી હરિનું સ્મરણ કરવાથી તરત જ પ્રાપ્ત થઈ જાય છે. જો કોઈ વ્યક્તિ મોહવશ અનેક પ્રકારના ઘોર પાપ કરે તો પણ જો તે શ્રી હરિને પ્રણામ કરે તો તે નરકમાં જતો બચી જાય છે.
સંસારના બધા તીર્થો અને પુણ્ય સ્થાનના ફળ માત્ર ભગવાનના નામ સ્મરણથી જ પ્રાપ્ત થઈ જાય છે. ફરી યમદૂત કહેવા લાગ્યા, જે કોઈ એકાદશીનું વ્રત કરે છે તે દુઃખોથી મુક્ત રહે છે. માસની બંને એકાદશીઓ ભગવાન પદ્મનાભના પવિત્ર દિવસો છે. જ્યાં સુધી મનુષ્ય આ દિવસોમાં વ્રત નથી કરતો ત્યાં સુધી તેના શરીરમાં પાપ રહે છે. હજારો અશ્વમેઘ યજ્ઞો અને સેંકડો વાજપેયી યજ્ઞો પણ એકાદશીના પુણ્યના આટલા મહત્વના નથી. એકાદશીના દિવસે વ્રત પાલન કરવાથી મનુષ્યની 11 ઇન્દ્રિયોના તમામ પાપ નાશ પામે છે. ગંગા, ગયા, કાશી, પુષ્કર, કુરુક્ષેત્ર, યમુના અને ચંદ્રભાગા આમાંથી કોઈ પણ એકાદશીના પુણ્યની સરખામણી કરી શકતી નથી. આ દિવસે વ્રત કરીને મનુષ્ય સરળતાથી વૈકુંઠ ધામને પ્રાપ્ત કરે છે. એકાદશી દિવસના ઉપવાસ અને રાત્રિ જાગરણથી માતા પિતાની અને પત્નીના કુળની 10-10 પેઢીઓ ઉદ્ધાર પામે છે અને તેઓ પિતાંબરધારી બની ભગવાનના નિકટ વાસ કરે છે, એટલે કે ભગવાનની નજીક વસવાનો લાભ પ્રાપ્ત થાય છે. બાળક, યુવાન અને વૃદ્ધ આ તમામ તથા પ્રાણી પણ એકાદશીનું વ્રત પાળે તો તે નર્કમાં નથી જતા. યમદૂત કહે છે, હે વૈશ્ય, હું તને નર્કથી બચવાનો ધર્મ કહી રહ્યો છું. મન, કર્મ અને વચનથી પ્રાણી માત્રને દ્વેષ ન કરવો જોઈએ. ઇન્દ્રિયો પર સંયમ રાખવો, દાન કરવું, ભગવાનની સેવા કરવી અને નિયમપૂર્વક વ્રત ધર્મનું પાલન કરવું, આ કાર્યો દ્વારા મનુષ્ય નર્કથી બચી શકે છે. સ્વર્ગ મેળવવા ઈચ્છતા ગરીબ પણ જો જૂતા, પગરખા, છત્રી, અન્ન, ધન, જળ કંઈક તો દાન કરતો જ રહે છે, તો તેથી તે યમરાજની યાતનાને ભોગવતો નથી અને જે દીર્ઘાયુ તથા ધન સંપત્તિ પ્રાપ્ત કરે છે. અધર્મના માર્ગે ચાલવાથી મનુષ્ય ખરાબ ગતિ પામે છે. મનુષ્ય હંમેશા ધર્મના કાર્યો દ્વારા જ સ્વર્ગની પ્રાપ્તિ કરી શકે છે. તેથી બાળપણથી જ ધર્મના કાર્યોનો અભ્યાસ કરવો જોઈએ. આજનો અધ્યાય અહીંયા જ સમાપ્ત થાય છે. જો તમને આ અધ્યાય પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂર લાઈક કરજો અને આવનાર આવા જ મહામાસ મહાત્મ્યના અધ્યાય સાંભળવા માટે આપણી આ dharmabhakti ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને નવી વિડીયોની માહિતી તમને તરત જ મળી શકે. ધન્યવાદ. જય માતાજી. જય શ્રી કૃષ્ણ.